હેલો ફ્રેન્ડ્સ, અમારા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે આવ્યા છીએ કચ્છની એક ઐતિહાસિક વિરાસતની મુલાકાતે, એટલે કે વિજય વિલાસ માંડવી ખાતે આવેલા એક મહેલની મુલાકાતે. વિજય વિલાસ મહેલ અથવા વિજય વિલાસ પેલેસ એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાના માંડવી ખાતે આવેલ એક રજવાડી મહેલ છે. માંડવી શહેરના સુંદર દરિયા કિનારા પર વૈભવતાના પ્રતીક સમાન વિજય વિલાસ મહેલ કચ્છ જિલ્લાની શાન ગણાય છે. આ મહેલનું નિર્માણ ઈસવીસન ઓગણીસો વીસમાં જયપુરના કારીગરો દ્વારા કરવામાં આવ્યું હતું. આના કારણે મહેલના બાંધકામમાં રાજપૂત સ્થાપત્ય શૈલીની ઝલક જોવા મળે છે. લાલ રેતાળ પથ્થરોથી બનેલો આ મહેલ એક મુખ્ય ગુંબજ ધરાવે છે. તેની ચોતરફ બંગાળી ગુંબજો, ખૂણામાં મિનારા અને રંગીન કાચની બારીઓ છે. છત પરના ઝરૂખામાંથી આસપાસનો વિસ્તાર દ્રશ્યમાન થાય છે અને રાજાની સમાધિ પણ દેખાય છે. મહેલનો મધ્યખંડ અદ્ભુત છે. મહેલની રંગબેરંગી બારીઓ, દરવાજાઓ અને પ્રવેશદ્વારની રચના પણ અદ્ભુત છે. દરિયા કિનારાને કારણે અહીં હંમેશા હવા ઉજાસ રહે છે. હિન્દી ફિલ્મોના શૂટિંગ માટે આ એક પસંદગીનું સ્થળ છે. કચ્છના મહારાવે શ્રી ખેંગારજી ત્રીજા તેમના પુત્ર અને વારસદારના ઉપયોગ માટે ઉનાળાના ઉપયાય તરીકે યુવરાજ શ્રી વિજયરાજજી અને તેના નામ પરથી વિજય વિલાસ પેલેસ તરીકે નામ આપવામાં આવ્યું છે. વર્ષ વર્ષમાં ઓગણીસો મહેલમાં બાંધકામ શરૂ થયું હતું અને વર્ષ ઓગણીસો ને ઓગણત્રીસમાં પૂર્ણ થયું હતું. તે રાજપૂત શૈલીમાં લાલ રેતીના પથ્થરની બનેલી છે, જેમાં મુખ્ય કેન્દ્ર ગુંબજ, બાજુઓના બંગાળ ડોમ, ખૂણામાં બરછટ અને રંગીન કાચની બારીઓ હતી. મહેલ લાલ સેન્ડસ્ટોનથી બનેલો છે. તેમાં રાજપૂત સ્થાપત્યના તમામ ઘટકો છે અને મોટાભાગે ઓરછા અને દટિયાના મહેલોની યોજના પણ ખેંચે છે.
થાંભલા પરના કેન્દ્રીય ઉચ્ચ ગુંબજ, બાજુઓ પર બંગાળની ડોમ, રંગીન કાચ સાથેના બારીઓ, પથ્થર જાલિસ કોતરવામાં ખૂણાઓ પર ગુંબજવાળા ગઢ, વિસ્તૃત મંડપ અને અન્ય સુંદર રીતે પથ્થર કોતરણી કરાયેલા તત્વો મહેલની શોભા વધારે છે. આ મહેલ પાણીના ચેનલો અને આરસના ફુવારાઓથી સારી રીતે ઘેરાયેલા બગીચાઓના મધ્ય ભાગમાં ગોઠવાયેલા છે. જેલિસ, ઝરોખા, છત્ર, છાજ, ભીંતચિત્ર અને અન્ય ઘણા કલાત્મક પથ્થરની કોતરણીમાં કોતરણી કરાયેલા પથ્થર, બારીઓ અને દરવાજા પર રંગીન કાચનું કાર્ય સ્થાનિક કચ્છી કલાકાર કચ્છી અને જયપુર, રાજસ્થાન, બંગાળ અને સૌરાષ્ટ્ર જેવા સ્થળોથી આર્કિટેક્ટ અને કારીગરે કર્યું છે. નાના જટિલ વિન્ડો ખુલ્લામાં બહાર જવા માટે એક લાગણી આપે છે, જેના દ્વારા સમુદ્રનો ઠંડો પવન પસાર થાય છે. આ કેમ્પમાં વિજયરાજજીની છત્રીનો પણ સમાવેશ થાય છે, જે ઓગણીસો અડતાલીસમાં મૃત્યુ પામ્યા હતા, જેમને આ મહેલ ખૂબ જ પ્રિય હતો. આ મહેલ ઘણી હિન્દી ફિલ્મોમાં સેટ તરીકે ઉપયોગમાં લેવાય છે અને તે હવે એક લોકપ્રિય પ્રવાસન સ્થળ બની ગયું છે. લોકપ્રિય ફિલ્મ હમ દિલ દે ચુકે સનમ અને લગાનનું શૂટિંગ આ મહેલમાં થયું હતું. ટોચની બાલ્કની આજુબાજુના વિસ્તારના શાનદાર દ્રશ્ય આપે છે અને રાજાની સમાધિ પણ જોઈ શકાય છે. આ મહેલ શહેરના કેન્દ્રથી સાત કિલોમીટર દૂર છે. દરરોજ નવ વાગ્યાથી બપોરે એક વાગ્યા અને ત્રણ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી ખુલ્લું રહે છે, જેની એન્ટ્રી ફી સિત્તેર અને ફોટોગ્રાફી માટે સો રૂપિયા અલગથી લેવામાં આવે છે અને ખાનગી વાહન પ્રવેશ સાથે વીસ રૂપિયા છે. મહેલની ખાસિયત એવી કે તેમાં ક્યાંય પણ કોઈ પણ ઠેકાણે પંખાની જરૂર વર્તાતી નથી. અત્યારનો પેલેસ જોઈને ત્યારની જાહો જલાલીનો બખૂબી ખ્યાલ આવી જાય છે. કચ્છની સૌ પ્રથમ લિફ્ટ પણ વિજય વિલાસ પેલેસમાં મેરિયસ ટોડ નામની લંડનની કંપની દ્વારા ફિટ કરાઈ હતી. વીજળી જ્યારે લક્ઝરી ગણાતી એ વખતે આ મહેલમાં જર્મન બનાવટના ઝુમ્મરો લાઇટથી ઝળહળતા હતા. મહેલની થોડે દૂર મિની પાવર હાઉસ ઊભું કરવામાં આવ્યું હતું. પેલેસના ગ્રાઉન્ડમાં ચાઇનીઝ માર્બલનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને હિન્દી સંસ્કૃતિની બારીકાઈથી મીના વર્કની આકર્ષક કલાકૃતિ કંડારાઈ છે.
ફ્રેન્ચ, ભારતીય, મોગલાઈ પ્રકારનું આર્ટ આ મહેલમાં જોવા મળે છે. કરાચીના કારીગરોએ નમૂનેદાર ઓપ આપેલા સાગના બારી બારણામાં જડેલા બેલ્જિયમના કાચ આજે પણ અકબંધ છે. ઇટાલીના કપ, રકાબી તેમજ કાચની પ્લેટનો ઉપયોગ આજે પણ થાય છે. ક્રોકરીની વેરાયટીઓ જૂના અને અવશેષ રૂપે રહી છે. મહેલમાં મસાલા ભરીને સો પીસ તરીકે રખાયેલા ચિત્તા, વાઘ, હરણ તેમજ નાના મોટા પ્રાણીઓના રાજા મહારાજાઓના શિકારના શોખની ચાડી ખાય છે. એક જમાનામાં મહેલની આસપાસ લીલાછમ રખિયાલી જંગલમાં ઉપલબ્ધ અમૂલ્ય વનસ્પતિનો ખજાનો કાળક્રમે લુપ્ત થઈ ગયો છે, પરંતુ પક્ષીઓનો કલરવ આજે પણ એટલા જ ઉલ્લાસથી ગુંજે છે. ઓગણીસો ને ઓગણત્રીસમાં રાવ વિજયરાજજીએ બનાવેલા આ મહેલની કાળજીપૂર્વકની માવજત કરવામાં આવે છે. ઘણીવાર બોલિવૂડની ફિલ્મોનું અહીં શૂટિંગ પણ થાય છે. રાજપૂત શૈલીમાં લાલ રેતાળ પથ્થરોથી બનેલો આ મહેલ એક મુખ્ય ગુંબજ ધરાવે છે. તેની ચારે બાજુએ બંગાળી ગુંબજો, ખૂણામાં બુર્જો અને રંગીન કાચની બારીઓ છે. છત પરના ઝરૂખામાંથી આસપાસનો વિસ્તાર સુંદર અને દ્રશ્ય અને રાજાની સમાધિ પણ જોવા મળે છે. તો મિત્રો, આ જાણકારી અને વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને આવનારા તમામ કચ્છ અને ગુજરાતની જાણી અને અજાણી જગ્યાઓની વિડીયો અને માહિતી તમને સમયસર મળતી રહે.